આપણે રાજકોટની એક વિડિયો બહુ વાયરલ થયો છે ઇન્દ્રદીભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને સવાલ પૂછ્યો એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને રાજકોટનું સૌરાષ્ટ્રનું ગુજરાતનો માહોલ

દ્વારકા સોમનાથ ડાકોર અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો મોટા ધાર્મિક સ્થળો નપા ત્યાં તાકાત પાણી આ બંધ કરાવો ને અત્યારે તમે ગરબામાં મુસ્લિમો શોધવા નીકળ્યા છો આ ધર્મના નામે રાજનીતિ કરવાની ખોટા ધંધા બંધ કરો સ્ત્રીઓના નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું ને હરણીકાંડના પીડિતો માટે લડવું તું ને

પોલીસ પ્રશાસનના ઈશારે ભારતીય જનતા પાર્ટીને સરે કેટલાક લોકો દૂષિત કરવા માંગે છે એટલે આપણું રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ સાથે ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ હોળી હોય ઈદ હોય દિવાળી હોય કોઈ પણ તહેવાર હોય એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે એમણે ભગાડી મૂક્યા એમણે ગેટલોસ કીધું કાઢી મૂકે બહુ સારું કર્યું હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટલોસ્ટ